વડોદરામાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડીએ અડફેટે લેતા ચાર વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. ચાલકે ગાડી રિવર્સ લેતા દરમિયાન સોસાયટીમાં રમતા દેવાંશ નામના બાળકને કચડ્યું હતું. કમર અને ઘૂંટણના ભાગે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા માસૂમને લોકો તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં લઈ દોડ્યા હતા. હોસ્પિટલમાં સારવાર હાથ ધરતાની સાથે જ બાળક મોતને ભેટ્યું. સ્થાનિક પોલીસે સમગ્ર ઘટનામાં તપાસ હાથ ધરી છે. પોલીસે પાલિકા પાસેથી ગાડી અંગે વિગતો પણ મંગાવી છે અને તપાસ શરૂ કરી દીધી છે. સોસાયટીમાં રમતા બાળકનું કરુણ મોત નીપજ્યું છે. ચાર વર્ષના બાળકનું અડફેટે આવી જતા મોત થયું. દેવાંશને કમર અને ઘૂંટણના ભાગે ઈજા પહોંચી હતી. ખાનગી હોસ્પિટલમાં બાળકનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. પાલિકા પાસેથી ગાડી અંગેની વિગતો પણ મંગાવી છે. ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડીએ આ અકસ્માત સર્જ્યો છે, જ્યાં સોસાયટીમાં રમતા ચાર વર્ષના બાળકને અડફેટે લેવામાં આવ્યું હતું. બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું. સારવાર દરમિયાન આ બાળકનું મોત નીપજ્યું છે. વિગતો સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડીએ ચાર વર્ષના બાળકને અડફેટે લેતા બાળકનું મોત નીપજ્યું છે. શું અપડેટ?
કોર્પોરેશનની જે ડોર ટુ ડોર કચરાની ગાડી ચાલે છે એની ટક્કરે આ બાળકનું મોત થયું છે. છાણી વિસ્તારમાં ગઈકાલે આ ઘટના બની હતી, જ્યારે સોસાયટી વિસ્તારમાં આજે ડોર ટુ ડોર કચરાની ગાડી આવી ત્યારે આ બાળક રિવર્સ લેતી વખતે ટક્કર મારી બાળકનું મોત થયું છે. દેવાંશને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો, ત્યાં એનું અવસાન થયું છે. ત્યારબાદ છાણી પોલીસે કોર્પોરેશન પાસેથી ડોર ટુ ડોર કચરાની જે ગાડીઓ ફરે છે એની વિગતો માંગી છે. સીસીટીવી ફૂટેજ પણ નથી અને સ્થાનિક લોકો કહી રહ્યા છે કે આ ગાડીના નંબર પ્લેટ પણ નહોતી અને એના કારણે પોલીસ અત્યારે આ જે ડોર ટુ ડોરની ગાડી છે એને શોધી રહી છે. છાણી પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી છે. જી જિજ્ઞા.
બિલકુલ માનુ, આભાર જાણકારી માટે.